એ બાળકોની પાયાની ધરોહર છે સુખધામ હવેલી ખાતે હવેલી ના પાઠશાળાના ફૂલ નંદ મહોત્સવ અને મટકી ફોડ નો ભક્તિ સભર રંગારંગ કાર્યક્રમ કાંકરોલી યુવરાજ પૂજ્ય રાધાની પ્રીતના નૃત્યો દ્વારા રજૂ કરવામાં આવી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય વચના મૃત દ્વારા જણાવ્યું કે બાળક ખીલતી કડી છે તેને પુષ્પરૂપી ઉછેર જતન કરવાનું કામ ઘર શાળા સમાજ ધર્મ સામાજિક સંસ્થાઓની પણ વિશેષ જવાબદારી છે જે અંતર્ગત બાળકોને સુખધામ પાઠશાળાના જે શિક્ષકો જ્ઞાન આપી રહ્યા છે તે ખરેખર ધન્યવાદની પાત્ર છે પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદયના કરકમલો દ્વારા પ્રભુ શ્રી દ્વારકાધીશની આરતી ઉતારવામાં આવી હતી ખૂબ જ આનંદનો અવસર છે સુખધામ કાર્યક્રમનું આયોજન થયું હતું શ્રી સુખધામમાં દ્વારકાધીશ પ્રભુ યુગલ સ્વરૂપે બિરાજતા હોય અને વલ્લભાધીશની ઉપસ્થિતિ હોય અને વૈષ્ણવનું પ્રેમ હોય તો એ નિશ્ચિત રૂપે વ્રજમય આનંદ બની જાય છે અને આ સુનેરુ અવસર એટલે કે જન્માષ્ટમીથી રાધાષ્ટમીના વચ્ચે અને એ બી ચંદ્રાવલીજીના ઉત્સવના દિવસે આટલું સરસ એક આયોજન થયું છે આમાં વર્ષોથી ચાલતી અમારી બધી જ ત્રીજા ઘરની પાઠશાળાઓમાં સુખધામની પાઠશાળા એક વિશેષ સ્થાન પર છે અને આમાં જે બાળકોને ટ્રેનિંગ આપવામાં આવે છે જે શિક્ષણ આપવામાં આવે છે અને બાળકોએ આજે જે રીતે પરફોર્મન્સ આપ્યું છે એ ખરેખર ખૂબ જ એમને જેટલું કોંગ્રેચ્યુલેટ કરીએ એટલું ઓછું છે ખૂબ જ સરસ રીતે એમને પરફોર્મ કર્યું છે હું એવી જ ઈચ્છા રાખું છું કે આ વૈષ્ણવ ગુરુ અને હરિ વચ્ચેનો જે પ્રેમ છે એવી જ રીતે વધતો રહે અને આપણી સંસ્કૃતિનું શિક્ષણ એ નવી પેઢીને યુવા પેઢીને આપણે આપતા રહીએ અને આગળથી આગળ દેશ વિદેશમાં એનો પ્રચાર પ્રસાર કરે ધન્યવાદ